જેતપુરના લોકલ ફોર વ્હીલર વાહન ચાલકો પાસે પીઠડિયા ટોલ પ્લાઝા દ્વારા એકાએક 10 રૂપિયામાંથી 20 રૂપિયા ટોલ ચાર્જ કરી દેતા આ ડબલ ભાવ વધારાથી જેતપુરના વાહન ચાલકોમાં રોષ ફાટી નીકળ્યો હતો. આ ભાવ વધારા સામે જેતપુર ચેમ્બર્સ તેમજ ડાઇંગ એસોસિએશને આજે ટોલ પ્લાઝાએ જઈને 2 દિવસમાં ભાવ વધારો પાછો ખેંચવાની માંગ કરી હતી, નહીંતર દરેક સંસ્થાઓને સાથે રાખીને ઉગ્ર આંદોલનની ચીમકી આપી હતી. રિપોર્ટર સુરેશ ભાલિયા, જેતપુર.
ટોલ નાકે, પીઠડિયા ટોલ નાકે રજૂઆત કરવા અમે Jetpur Chamber of Commerce, Dyeing and Printing Association તેમજ બીજી પણ સંસ્થાઓ સાથે, જ્યારે આજથી 3 મહિના પહેલાં આ લોકોએ અમને જે જેતપુર તાલુકાના જે લોકલ વાહન હોય, જે આપણા વ્યક્તિગત વાહનો હોય, એની અંદર એ લોકોએ 20 રૂપિયા લેતા હતા, એના 10 અમને કરી દીધા હતા ને એસોસિએશનની ઓફિસે આવીને સમાધાન થયું હતું. અમે એનું સન્માન કર્યું હતું અને 10 રૂપિયા ચાર્જ વસૂલતા હતા. અને અમારી માંગ એ જ હતી કે જેતપુર તાલુકાના 10 રૂપિયા રહેવા જોઈએ. પણ હમણાં અચાનક આ લોકોએ ભાવ, આમ જનરલી ભાવ ઘટાડો કર્યો, પણ જ્યારે અમારી જે ડીલ હતી કે ભાઈ લોકલ વાહન જેતપુર તાલુકાના જે હોય એના 10 રૂપિયામાં ઘટાડો થવો જોઈએ ને, જો જનરલ ઘટાડો કર્યો હોય તો એમાંય 10 હતા, એમાં ઘટાડો થવો જોઈએ, એને બદલે 20 રૂપિયા કરી નાખ્યા. એટલે અમને ગામમાંથી બહુ ફરિયાદ આવવા માંડી અને લોકો નારાજ થયા ખૂબ કે ભાઈ આ લોકોએ તમારી હારે સમાધાન કર્યું 3 મહિના પહેલાં, તો તમને બે સંસ્થાને મૂર્ખ બનાવી, જેથી કરીને અમારે આબરૂ ઉપર બટ્ટો લાગે એવું થઈ ગયું અત્યારે કે ભાઈ અમે શું કરીએ છીએ સંસ્થામાં રહીને, અમે સંસ્થા ચલાવવાને લાયક નથી. ત્યારે અમે બધાએ નક્કી કરીને આજે અહીંયા આવ્યા છીએ અને એનો વિરોધ કર્યો છે કે ભાઈ 10 રૂપિયા જ રાખે લોકલ વાહનના. તો એ લોકોએ અમને વચન આપ્યું છે કે 2 દિવસની અંદર આનું નિરાકરણ લાવશું અને તમારા પાછા 10 રૂપિયા કરી દેવું.
2 દિવસમાં આનું નિરાકરણ નહીં આવે તો શું રણનીતિ?
નહીં આવે તો જલદ આંદોલન થશે. એમાં તો ગામ અત્યારે ઉકળીને બેઠું છે આના માટે. એટલે અમને બધા કહે છે કે ભાઈ અમે આંદોલન કરવા તમારી સાથે છીએ. જેતપુર તાલુકા અને સિટીના દરેક માણસો, જનતા અમારી સાથે છે અને અમે જરૂર પડે તો આંદોલન પણ કરશું.